જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુર દ્વારા એનઈપી 2020 અંતર્ગત ધોરણ 3થી 5માં ગુજરાતી અને 4થી 5માં હિન્દી વિષય ભણાવતા શિક્ષકો માટે કઠિન અધ્યાપન નિષ્પત્તિ આધારિત 3 દિવસીય તાલીમનું બીઆરસી ભવન, થરાદ ખાતે આયોજન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુર દ્વારા એનઈપી 2020 અંતર્ગત ધોરણ 3થી 5ના ગુજરાતી અને ધોરણ 4થી 5 હિન્દી વિષય ભણાવતા શિક્ષકો માટે કઠિન અધ્યયન નિષ્પત્તિ આધારિત તાલીમનું આયોજન બીઆરસી ભવન, થરાદ ખાતે તારીખ 28, 30 સપ્ટેમ્બર અને 1 ઓક્ટોબર 2024 દિન 3 યોજવામાં આવી, જેમાં ભાચર, ભોરોલ, ડોડગામ, જમડા અને મલુપુરુ ક્લસ્ટરના ધોરણ 3થી 5માં ગુજરાતી અને હિન્દી વિષયમાં કામ કરતા શિક્ષકોને તાલીમ આપવામાં આવી. આ તાલીમમાં તજજ્ઞ તરીકે એક છગનભાઈ આરવાણિયા, પરખાજી ગોળિયા પ્રાથમિક શાળા, બે પ્રફુલકુમાર એસ ત્રિવેદી, સીઆરસી મલુપુર, ત્રીજા દશરથભાઈ જી જોશી, સીઆરસી વામી દ્વારા કામગીરી કરવામાં આવી. તાલીમમાં વર્ગ સંચાલક તરીકે જયેશભાઈ ડી સોલંકી, સીઆરસી ભાચર દ્વારા વર્ગ વ્યવસ્થા અને આયોજનને લગતી કામગીરી કરવામાં આવી. આ તાલીમ તમામ શિક્ષકો માટે અસરકારક અને સફળતમ પ્રયાસ થકી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું.